હવે તમને મળશે ગાંધીનગરની સ્વદેશી કંપની બી નેચરલના ઘર વપરાશના પ્રોડક્ટ, જે તમને વ્યાજબી ભાવે મળી રહેશે. માર્કેટમાં મળતા કેમિકલયુક્ત પ્રોડક્ટ કરતાં સસ્તા અને સારા પ્રોડક્ટ તમને બી નેચરલ કંપનીના પ્રોડક્ટ મળી રહેશે. આ બી નેચરલના પ્રોડક્ટો શરીર માટે લાભકારક હોય છે. આ પ્રોડક્ટ પ્રકૃતિને ધ્યાનમાં લઈને બનાવવામાં આવ્યા છે. આ બી નેચરલ કંપનીના પ્રોડક્ટો 137 જેટલા દેશોમાં વાપરવામાં આવી રહ્યા છે. ઘર વપરાશની બધી જ વસ્તુઓ, જેમ કે ઘર સાફ કરવા, વાસણ ધોવા, ટોયલેટ સાફ કરવા, શાકભાજી સાફ કરવા વગેરે પ્રકારના પ્રોડક્ટો તમને મળી રહેશે. આ કંપનીના પ્રોડક્ટો હાલ દમણમાં પણ તમને ઉપલબ્ધ થશે. હાલ બિલાડીના ટોપની જેમ ફાટી નીકળેલા હાટ બજારોમાં હલકી અને ખરાબ ગુણવત્તાના પ્રોડક્ટોથી શરીરને નુકસાનકારક હોય છે, જેથી આ બી નેચરલ કંપનીના પ્રોડક્ટો વાપરી શરીરને સ્વચ્છતા જાળવી રાખીએ એ ખૂબ જ જરૂરી બન્યું છે.
યોગેશભાઈ, આ એક ગુજરાત ગાંધીનગરથી સ્વદેશી કંપની છે. મોટાભાગે આપણે જોઈએ છે કે આપણા ઘરમાં કોઈ પણ ક્લીનર, ટોયલેટ ક્લીનર હોય કે જમીન સાફ કરવાનું મટીરિયલ હોય કે વાસણ સાફ કરવાનું મટીરિયલ, કોઈ પણ જાતનું ક્લીનર વાપરીએ એટલે એમાં દરેકમાં કેમિકલ આવે, કોસ્ટિક આવે, એસિડ આવે, કંઈક ને કંઈક એવું મટીરિયલ આવે જે આપણા હાથો દ્વારા આપણા શરીરમાં જાય છે, એના શરીરની તંદુરસ્તી પર અસર કરે છે. તો અહીંયા એક વ્યક્તિએ એવો વિચાર કર્યો કે કેમિકલ સિવાયનું જીવન કેવું હોય. જેમ આપણે વિચારીએ છીએ કે પ્લાસ્ટિક વાપરવું જોઈએ નહીં, કારણ કે એનાથી આપણને, આપણા શરીરને અને પૃથ્વી માતાને, પાણીને, બધાને જ નુકસાન થાય છે. એવી રીતે કેમિકલ આપણે વાપરીએ છીએ એ જવાનું છેલ્લે તો માટીમાં અથવા તો પાણીમાં, તો એનાથી પ્રકૃતિને નુકસાન થાય છે. તો એ ગાંધીનગરના એક વ્યક્તિ નીરવ શર્મા છે, એમણે વિચાર્યું કે કેમિકલ વગરની વસ્તુ બનાવીએ તો કેવી રીતે. અને આ વિચાર ક્યારે આવ્યો? 10મા 12મા ધોરણમાં ભણતા બાળકને, અને એ ઉંમરથી આ વિષય પર કામ કરે છે. આજે એની નાની જ ઉંમર છે, 33 વર્ષની ઉંમરે એણે દુનિયાના 137 દેશોમાં આ પ્રોડક્ટ સપ્લાય કરી છે. તો બેઝિકલી ટોયલેટ ક્લીનરની આપણે શરૂઆત કરીએ તો ટોયલેટ ક્લીનર એ આપણા ઘરમાં સૌથી ગંદામાં ગંદી જગ્યાને સાફ કરવાનું મટીરિયલ છે. એટલે આને વધારે તાકાત કરવી પડે, એટલે આમાં વધારેમાં વધારે એસિડ, વધારેમાં વધારે કેમિકલ બધી કંપનીઓ વાપરે છે. ત્યારે આપણા નીરવ શર્માએ બી નેચર નામથી આ કંપની બનાવી છે, જેમાં એવું મટીરિયલ બનાવ્યું છે કે જે ટોટલી નેચરલ છે. અને જ્યારે હું કહું કે નેચરલ, તો મારે આને પ્રૂવ કરવું પડે. તો એ પ્રૂવ કરવા માટે હું આનું ઢાંકણું ખોલીને જોરથી સૂંઘું છું.
અખિલેશભાઈ, આ જે મટીરિયલ બનાવ્યું છે, આ મટીરિયલમાં કયા કયા પદાર્થો કે અન્ન, ધાન્ય, ઔષધિઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે, થોડું બતાવશો?
તો જનરલી આ જે કંઈ બી વસ્તુઓ બની છે એ કોઈને કોઈ ખોરાકમાંથી, જેમ કે અનાજમાંથી કે વનસ્પતિમાંથી કે શાકભાજીમાંથી કે ફ્રૂટમાંથી બનેલું છે.
તો જેમ આ ટોયલેટ ક્લીનર, બહુ સારો સવાલ કર્યો તમે. આ ટોયલેટ ક્લીનર જે છે એ બટાકા અને શક્કરિયાના સ્ટાર્ચમાંથી બનેલું છે, જે આપણી માટે જે નકામું છે. કદાચ આપણે સ્ટાર્ચ કાઢીને એ વસ્તુ ખાવાનો પ્રયત્ન કરીએ ત્યારે એ સ્ટાર્ચથી આ વસ્તુ બની છે અને એટલી નેચરલ છે કે હું આરામથી સૂંઘી શકું છું. અને એનાથી બી એક સ્ટેપ વધારે વાત કરીએ તો એની સ્નિગ્ધતા જ્યારે આપણે ચેક કરીએ, એની ડેન્સિટી ચેક કરીએ અને હું એને ચાખી પણ શકું છું.
તો અખિલેશભાઈ, આ ઘરમાં બોટલ પડી હોય ને આ ઘરના નાના બાળકોના હાથમાં આવી ગયું હોય ને એ કંઈક એને આરોગી લે, આનાથી કંઈ નુકસાન આવી શકે ખરું કે?
આનાથી કોઈ નુકસાન ના આવે. અને જેમ મેગી વેચવા માટે કે સોસ વેચવા માટે જે ફૂડ લાયસન્સની જરૂર પડે, આપણે ગુજરાત સરકાર કે ભારત સરકારના જે નિયમો છે, તો એ નિયમો તમે લો તો જ તમે સોસ બજારમાં જઈને વેચી શકો. તો એ રીતે આ ટોયલેટ ક્લીનર જ્યારે હું ચાખું છું એનો મતલબ કે મારા પેટમાં જાય છે અને એની માટે ઓફિશિયલી એમણે ફૂડ ગ્રેડનું લાયસન્સ લીધેલું છે કે હું જાણે અજાણે હું ડેમો કરવા માટે મારી સ્માર્ટનેસ યુઝ કરું છું એવું નહીં, પણ કંપનીએ ફૂડ ગ્રેડનું લાયસન્સ લીધેલું છે અને એટલા માટે હું પૂરી હિંમતથી એને ચાખી શકું છું.
જી જી. અખિલેશભાઈ, અહીંયા જે આ બધા પ્રોડક્ટો પડ્યા છે એમાં કયા કયા પ્રોડક્ટો પડ્યા છે તમે થોડું અમને ટૂંકમાં વર્ણન આપશો?
આમાં આપણે જોઈએ તો સવારે ઉઠીએ તેથી માંડીને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધીની જે કંઈ બી પ્રોડક્ટ વાપરીએ છીએ એમાં લગભગ લગભગ બધામાં કેમિકલ આવે છે. આપણે ટૂથપેસ્ટ વાપરીએ છીએ એમાં પણ કેમિકલ આવે છે. તો લગભગ આ બધી વસ્તુઓ છે, જેમ કે આ ડ્રાય ફેસવોશ છે, ચહેરો સાફ કરવા માટે સાબુ અને પાણીની જરૂર ના પડે અને તમારો ચહેરો સાફ થાય.
જી
એ જ રીતે આ શેમ્પૂ છે. શેમ્પૂ પણ એ રીતે તમને બતાવું છું કે જનરલી આપણે શેમ્પૂ હોય તો આપણે મોઢામાં નહીં નાખી શકીએ, પણ આ શેમ્પૂ નેચરલ એટલે કે તરબૂચના છોતરામાંથી બનાવેલું છે. કદાચ તમે નજીકથી જોશો કે આની પર લખેલું પણ છે વોટરમિલન, એટલે તરબૂચના છોતરામાંથી આ બનાવેલું છે અને એ એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂ તરીકેની કામગીરી કરે છે.
જી.
એટલે આપણે બહુ નાના હતા ત્યારે અમારા દાદી અમને તરબૂચની છાલ કાપીને ખવડાવતા ત્યારે અમને બહુ આશ્ચર્ય થતો, પણ એમને એ નોલેજ હતું કે વાળ સારા રાખવા હોય તો તરબૂચની છાલ બચ્ચાઓને ખવડાવવાની. તો આ તરબૂચની છાલમાંથી બનેલું છે અને ડેન્ડ્રફ કંટ્રોલ શેમ્પૂ છે. એ જ રીતે આ ક્રીમ છે, લોશન. મોટાભાગની બહારની વિદેશી કંપનીઓ આપણી પર એવું આક્રમણ કરેલું છે કે ક્રીમમાં ખાસ કરીને વાત કરીએ તો રાત્રે લગાવવાની ક્રીમ અલગ, દિવસે લગાવવાની અલગ, શરીર પર લગાવવાની અલગ, ચહેરા પર લગાવવાની અલગ, પુરુષો માટેની અલગ, સ્ત્રી માટેની અલગ, નાના બચ્ચાઓની બેબી ક્રીમ અલગ. હમણાં છેલ્લા 4-5 વર્ષથી આપણા માર્કેટમાં બહુ ધૂમ મચાવે છે કે ન્યૂ બોર્ન બેબી ક્રીમ, તો જાણે દૂધમાંથી બનાવતા હશે એવું આપણને લાગે, પણ અમારા નીરવ શર્મા બી નેચરની આ ક્રીમ પ્રસ્તુત કરી છે. એવું કહે છે કે 365 દિવસ લગાવી શકો, મતલબ વરસાદમાં, ઉનાળામાં, શિયાળામાં, પગના તળિયે લગાવો, ગાલ ઉપર લગાવો, પુરુષ લગાવે, સ્ત્રી લગાવે.
ઇવન જેને પ્રસૂતિ થઈ હોય એ બચ્ચાને લઈને માં ઘરે આવે હોસ્પિટલમાંથી, અને પહેલા જ દિવસથી આનાથી માલિશ કરી શકે. મતલબ એટલું નેચરલ બનાવેલું છે.
આ શું છે આ?
આ છે સ્ત્રીઓ માટે પોતાના ગુપ્તાંગ સાફ કરવા માટેનું આ હાઇજીન વોશ છે.
જી
મોટાભાગે આપણે એવું જોઈએ છે કે આપણે ગુપ્તાંગને સ્વચ્છ નથી રાખતા, ખાલી પાણીથી સાફ કરીએ છીએ, બરાબર?
જી,
અથવા તો જ્યારે બી પેશાબ જઈએ ત્યારે પણ એને પાણીથી સાફ કરતા નથી. તો સ્ત્રીઓનો બહુ તકલીફ થાય છે અને વ્હાઇટ ડિસ્ચાર્જ કરીને જે તકલીફ થાય છે એનાથી એમના સ્વાસ્થ્ય ઉપર બહુ અસર પડે છે, વીકનેસ આવે છે, ઘણી બધી બીજી બહુ મોટી મોટી બીમારીઓ વ્હાઇટ ડિસ્ચાર્જના કારણે થતી હોય છે. તો એવી સ્ત્રીઓને ડૉક્ટર હાઇજીન વોશ કરવા માટે ખાસ શીખવાડે છે. તો આ સ્પ્રે ફોર્મથી આને અડવાની પણ જરૂર નથી, ખાલી તમે આનો સ્પ્રે દબાવો આ રીતે એટલે સ્પ્રે નીકળે અને એનાથી એ વોશ થાય, એટલે એને અડવાની પણ એની પણ જરૂર ના પડે.
સ્વચ્છ
એટલે બહુ સરસ બનાવ્યું છે. આ ભૂલથી કોઈ મોઢા પર બી વાપરે, ગુપ્તાંગ ઉપર વાપરવાની વસ્તુ છે, પણ કોઈ ભૂલથી એને મોઢા પર બી વાપરે તો એને સારા રિઝલ્ટ મળે.
એને પણ મોઢામાં સ્પ્રે કરી શકાય?
એ એને બી મોઢામાં સ્પ્રે કરી શકાય એવું નેચરલ, બધી જ વસ્તુ અહીંયા નેચરલ છે.
હું એને મોઢામાં સ્પ્રે કરી શકું?
કરી શકો આરામથી, કશું જ ના થાય, એકદમ નેચરલ. હા, કશું જ ના થાય. મતલબ એવી કોઈ તકલીફ આ વસ્તુને યુઝ કરવાથી કે ચાખવાથી ના થાય. એ જ રીતે અહીંયા એક તમે મટીરિયલ જુઓ છો, એની પર લખ્યું છે વેજી વોશ, એટલે કે શાકભાજી સાફ કરવાનું મટીરિયલ, અથવા તો સાદી ભાષામાં કહીએ તો શાકભાજી સાફ કરવાનો સાબુ. તો આપણા ઘરમાં, આપણા આસપાસમાં કોઈ મટીરિયલ એવું આપણી પાસે અવેલેબલ નથી કે જે આપણા ઘરમાં શાકભાજી ધોવામાં મદદરૂપ મળે. આટલું કોરોના આવીને ગયું, આટલી મોટી મોટી કંપનીઓ આખી દુનિયામાં કામ કરે છે, પણ તમારું શાકભાજી ધોવા માટે કોઈ મટીરિયલ આજ સુધી આવ્યું નથી. તો આ તમારું શાકભાજી ધોઈ આપે છે અને એ પણ એટલું નેચરલ છે કે તમે મોંમાં નાખી શકો, બરાબર? અમે તો બહેનોને એવું કહીએ છીએ કે તમે સાદા પાણીથી, ઘરના પાણીથી 5 વાર શાકભાજી સાફ કરી લો અને છઠ્ઠી વાર એક પાણી ડોલમાં ભરીને આપો, એમાં શાકભાજી ડૂબોઈ દો અને આનું 1 કે 2 ઢાંકણ એમાં આપણે નાખી દઈએ, 2-5 મિનિટ પલળવા દઈએ અને પછી એને ધોઈને બહાર કાઢીએ. હવે પાણીને તમે કોઈપણ લેબોરેટરીમાં ચેક કરાવો, એ શાકભાજી ઉપરનું બધું જ કેમિકલ ખેંચીને લઈ લે.
આમ કેટલા પ્રકારની આ હોય છે, આ બનાવેલું છે તમે વિવિધ કેટલા ટોટલી આમ પ્રકાર છે એમના?
આ બધી અહીંયા તો હું થોડી લિમિટેડ પ્રોડક્ટ લઈને આવ્યો છું, ગાંધીનગરથી દમણ આજે આવ્યો છું મારા મિત્ર યોગેશ, પણ લગભગ 50 પ્રોડક્ટ છે.
મેન કઈ કઈ આ પ્રોડક્ટ છે?
જેમ કે અગરબત્તી છે. હવે આપણે અગરબત્તીમાં તમે જોયું હશે, હું એક સામાન્ય એક નવી વસ્તુ કરીને બતાવું કે અગરબત્તીને આ રીતે આપણે ઘસીએ, આટલું ઘસવા પછી અગરબત્તી તૂટી જ જાય, પણ અહીંયા અગરબત્તીને એક ટકો બી નુકસાન નથી થતી અને એના આ ઘસવાના કારણે એની સરસ સ્મેલ આપણને અત્યારે આવી રહી છે. તો આ જે મટીરિયલ છે એ મોટાભાગે બળીને રાખ થઈ જાય, એનો કોઈ ઉપયોગ થતો નથી બીજી વાર. એટલે જે કંપનીઓ હોય છે, જે બનાવવાવાળા હોય છે, આમાં કંઈ બી ગંદુ મટીરિયલ વાપરે. આ લોકો શું કરે છે, ખાવાનો લોટ, મલ્ટીગ્રેન આટા, મતલબ જુદા જુદા અનાજનો લોટ આમાં મિક્સ કરીને વપરાય છે. આ એની તમને તાકાત હમણાં જોવા મળી. બીજી એક મહત્વની વસ્તુ હોય છે કે જે અગરબત્તીની જે લાકડી હોય છે, એ લાકડી મોટા ભાગે 90-99% કંપનીઓમાં બાંબુ વપરાય છે. એ વાંસ જે છે એ ધર્મની દ્રષ્ટિએ બી ના પાડે છે અને ડૉક્ટર હેલ્થની દ્રષ્ટિએ બી ના પાડે છે. મોટાભાગના લોકોને જેને દમની કે ફેફસાની બીમારી હોય એવા ઘરમાં અગરબત્તી વાપરતા નથી, કારણ કે એનાથી એના હેલ્થને વધારે નુકસાન થાય છે. અમે આ અગરબત્તીનો ઉપયોગ એવા દમના દર્દીઓના પલંગની નીચે, ખાટલાની નીચે કરેલો છે, જેનાથી એમને કોઈ પણ નુકસાન કે ઉધરસ કે કશું જોવા મળ્યું નથી. એટલી નેચરલ છે. એટલે આની અંદર દેવદારનું લાકડું વાપરવામાં આવે છે, જે બહુ મોંઘું આવે છે અને બરફીલા પ્રદેશોમાં જે લાકડું બનતું હોય છે. અચ્છા, મેં જેમ વાત કરી કે બધી વસ્તુ નેચરલ છે, તો અગરબત્તી બી એટલી જ નેચરલ છે. અને તમારી સામે હું અગરબત્તી તોડીને, આ રીતે અગરબત્તી તોડીને મોંમાં મૂકીને અગરબત્તી ચાવીને બતાવું છું. મતલબ એટલી જ નેચરલ દરેકે દરેક વસ્તુ છે.
આ શું છે તમારા હાથમાં?
આ એક ડિઓડરન્ટ છે સુભાષભાઈ. આમ તૌર પર બધા બગલમાં ને આમ તેમ કંઈક દુર્ગંધ મિટાવવા માટે લગાવતા હોય છે, અને આ ડિઓડરન્ટને પણ છે ને તમે મોઢામાં નાખીને એને સ્પ્રે કરો ને તો તમને કંઈ થતું નથી અને એની કોઈ આડઅસર નથી. અને આ સ્પેશિયલ વરિયાળીમાંથી બનાવવામાં આવેલું. તમે એને ચાખો ને સ્વાદ સુભાષભાઈ, તમે પણ પાછી અંતે એને ટેસ્ટ કરજો, તમને વરિયાળીનો ટેસ્ટ આવશે અંદર.
હા, તો યોગેશભાઈ, હાલમાં તો માર્કેટમાં ઘણા બધા પ્રકારના મળતા હોય છે જે કેમિકલયુક્ત હોય છે, તેનાથી બાળકોને તો ખાસ ધ્યાન રાખવું પડતું હોય, તો આમ આ મટીરિયલ, આ જે વસ્તુઓમાં તે વસ્તુમાં કેટલો ફરક તમને અનુભવે વધારતો?
હા, એટલે આજે એમાં એટલો બધો ફરક છે કે આપણે કેમિકલયુક્ત પદાર્થો વાપરવાથી આપણી ચામડીઓના અનેક રોગો થાય છે. આજે મહિલાઓને ખાસ કરીને આ પ્રોડક્ટો વાપરવાની આ એક વધુ પડતી એક ફરજ પડતી હોય છે. ઉદાહરણ તરીકે ડીશ ક્લીનર હોય કે પછી સબ્જીનું વોશ હોય, કંઈ પણ હોય, આમાં બાથરૂમ ક્લીનર હોય, તો એમનાથી એમને આજે કેન્સર જેવા રોગો પણ મહિલાઓમાં ખૂબ ઉપલબ્ધ થયા છે. તેમની સામે આ પ્રોડક્ટો ખૂબ એવી મોટી જડીબુટી તરીકે આવનારા દિવસોમાં સાબિત થવાના છે, આવું મને અહીં આ પ્રોડક્ટો જોતા, પ્રોડક્ટોને મેં ટેસ્ટ કરતા મને એવું ધ્યાનમાં આવ્યું છે.
અહીંયા આ પ્રોડક્ટની જો માંગ દમણમાં વધવામાં વધે તો તમે કંઈ અહીં શોપનું જેવું આયોજન કરશે ખરા?
હા, ચોક્કસપણે એક જ શોપ નહીં, એવી એની અનેકો શોપો આપણે ઊભી કરશું. મોટી દમણ વિસ્તાર છે, ડાભેલ વિસ્તાર છે, નાની દમણ વિસ્તાર છે, આ અનેક આપણા જે વિસ્તારો વહેંચાયેલા છે એની અંદર આપણે બધી જ શોપો ઊભી કરીશું. અને આની અંદર વ્યવસાયિક જે લોકોની લાગણી છે એ પણ આવકાર્ય છે.
આને લોકોએ ખરીદી કરવી હોય તો કોની સાથે કોન્ટેક્ટ કરવો જોઈએ?
વર્તમાનમાં મારો સંપર્ક કરી શકો. બાકી હું બે ચાર સંપર્કો હજી વધારવાના પ્રયાસમાં છું. અત્યારે બીજી બેઠકમાં પણ જાઉં છું, તો ત્યાં પણ બે ચાર લોકોને મળીશ અને તે લોકોને પણ આ પ્રોડક્ટો વિશે વાત કરીશ. પ્રોડક્ટો એકદમ નેચરલ છે, એ દેખીતી વસ્તુ છે. અને બાકી બીજું કે આજે વાતો કરીએ છીએ ને પ્રોડક્ટની વાતો કરીએ છીએ, તો નીરવભાઈ શર્માના નામથી યુટ્યુબ પર તમે સર્ચ મારો એટલે એમનું ટોટલ વસ્તુ, એનો અભ્યાસ શું છે, બધું જ એની અંદર ધ્યાનમાં આવી જશે. જેમણે આ પ્રોડક્ટ બનાવ્યું છે એમનું તમારે બાળપણથી લઈને એજ્યુકેશન પેલું એ ફર્સ્ટ કેડરના ગુજરાતના આઈએએસ અધિકારી છે અને આપણા વર્તમાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા એને સન્માનિત પણ કરવામાં આવેલા છે. એને આપણે શું કહેવાય, યુનાઇટેડ નેશન યુનોએ પણ એને સન્માનિત કરેલા છે.
યુનાઇટેડ નેશન.
134 જેટલા દેશોમાં એમનું આ પ્રોડક્ટ વેચાય છે. અને એમણે કોઈ દિવસ કોઈ દેશને એમ નથી કીધું કે મારા પ્રોડક્ટ લઈને તમે વેચો કે મને ત્યાં તમે વિઝા આપો અને હું આ પ્રોડક્ટનું તમારે ત્યાં એડવર્ટાઇઝમેન્ટ કરવા માંગુ છું. ઉલટાના સામેથી દેશોએ કીધું છે કે તમે આવો, તે લોકો જ વિઝા મોકલાવે છે અને એ લોકો એ લોકોનું આ પ્રોડક્ટનું પણ એ લોકો ધ્યાન રાખે છે. ઉદાહરણ તરીકે આ એક પ્રોડક્ટ છે ટોયલેટ ક્લીનર, એની જે પ્રિન્ટ છે ને એ 225 રૂપિયા છે, પણ 225 રૂપિયા તમે આખું વર્ષ 225 રૂપિયામાં એને વાપરી શકો છો.
25.
એટલા માટે કે એમનું જે ઢક્કન છે, ઢક્કનની અંદર જે આ હોલ છે ને હોલ, એ હોલ ખૂબ નાનો આપવામાં આવ્યો છે. આમતૌર પર બીજી કંપનીઓ છે ને સીધું જ નાખવાનો આપણને પ્રયાસ કરાવતો હોય છે, જેથી કરી બોટલ ખાલી થઈ જાય. 225 રૂપિયામાં આખું વર્ષ ટોયલેટ ક્લીનર ચાલતું હોય તો એનાથી બીજું નવું શું? અને આવનારા દિવસોમાં આ જ કંપની એક ટૂથપેસ્ટ બનાવવા જઈ રહી છે, જેમનું પ્લાનિંગ પણ ચાલુ છે કે ટૂથબ્રશ ઉપર આપણે સ્પ્રે કરીશું એટલે આપણને ખૂબ નજીવી માત્રામાં એનું જે પદાર્થો હશે એનાથી આપણા દાંત ક્લીન થઈ જશે નેચરલ પદાર્થોથી. અત્યારે આપણે જે કોઈ પણ ટૂથપેસ્ટ વાપરીએ છીએ તો એમના ઢક્કનના અંદર જે હોલ આવે છે એ ખૂબ મોટા હોય છે અને આપણે દબાઈને વાપરીએ છીએ, તેથી ખૂબ આપણા પૈસાઓ પણ આપણા સમાજના કે આપણા લોકોના જતા રહે છે. તો આ વિષય પર પણ ખૂબ બારીકાઈથી ધ્યાન આપવામાં આવ્યું છે.
પેલું આલ્કલાઇન પાવડર.
યોગેશભાઈ, આજે વસ્તુઓ આજે આમ તમને જનરલી બતલાવવામાં આવી, કેવો અનુભવ થયો અને કેવી લાગી તમને?
આમાં મને એવો અહેસાસ થયો કે જેટલા બી આ પ્રોડક્ટો છે બનાવેલા નેચરલ, એમાં સૌથી પહેલાં તો આપણે કિસાનોને ન્યાય મળે એવું મને પ્રથમ દ્રષ્ટિયા જોવામાં આવ્યું, કારણ કે કિસાનોમાં જે શાકભાજી જે થાય છે કે અન્ય ફળ ફળાદી થાય છે, એ કિસાનોને ખૂબ આમાં ફાયદો છે, કારણ કે આ પ્રોડક્ટો આમાંથી જ બનાવવામાં આવ્યા છે. મારી પાસે અત્યારે એક આ સાબુ છે, એ સાબુને છે ને પ્રાણીઓની ચરબી વિહોણો બનાવવો છે, એ એકદમ કડક બનાવવામાં આવ્યો છે, નક્કર છે. જ્યારે બીજા સાબુઓ હોય છે એ નરમ હોય છે, જેમાં ફેટ આવતા હોય છે. આમાં બિલકુલ પ્રાણીની ચરબીના ફેટ નથી, એકદમ નેચરલ છે, સામે દેખાય છે, એને પણ ખાઈ શકાય છે. અને બીજું વસ્તુ એવું જોવામાં આવ્યું છે કે આમાં સૌથી વધુ પર્યાવરણનું ધ્યાન રાખવામાં આવ્યું છે.
બીજું કે આપણા બાળકો છે કે મહિલાઓ છે એમનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે કે આપણા જે હાથના બધા સેન્સરો છે ને એમાં બધા બર્તન ધોવું કે સાબુના રગડ કરવું કે ક્રીમનો રગડ કરવો, એનાથી કેમિકલ્સની બધી આડઅસરો શરીરના અંદરના કોષોમાં થતી. જ્યારે આજે નેચરલ પ્રોડક્ટો છે અને ઘસીએ એટલું આપણું અંદરના કોષો મજબૂતાઈ મળે એવા બધા પ્રોડક્ટો જોવા મળ્યા છે મને. તો સુભાષભાઈ, આ ઘણા બધા પ્રોડક્ટો અહીંયા લગાવવામાં આવ્યા છે, ડિઓડરન્ટથી લઈને બધા જ. તો આ બહુ સરસ કુદરતી રીતે બનાવવામાં આવેલા છે અને હું એવી ઈચ્છા રાખું છું કે દમણમાં પણ આ પ્રોડક્ટ લોકો એના પર ધ્યાન આપે અને પોતાના સ્વાસ્થ્યને ન્યાય આપે એવું હું સંપૂર્ણપણે કહી શકું છું.
આ ચાખીને બતાવો.
Alkaline powder.
આ લોકોએ જે પ્રોડક્ટ બનાવી છે એમાં કોઈ પાણી માટે કોઈ સુવિધા આપવામાં આવી છે કે હાલ પાણીનું બધું વેચાણ ઘણી થઈ રહ્યું છે માર્કેટોમાં?
હા સુભાષભાઈ, આપણે એક સૂત્ર આપ્યું છે, પાણી બચાવો, સેવિંગ વોટર. તો આમના માટે પણ એક આલ્કાલાઇન પાવડર બનાવવામાં આવ્યો છે આપણા નેચરલ શાકભાજી અથવા તો ફળ પદાર્થના પદાર્થોમાંથી. એ તમે એક અડધી ચમચી તમે 20 લીટરના જગમાં નાખશો ને તો તમારું પાણી આલ્કાલાઇન કરી દેશે અને તમારા બોડીને સ્ફૂર્તિ આપવાવાળું એ પાણી કરી દે એવા પદાર્થ બની ગયો છે. આવનારા 2-4 દિવસોમાં જ એમનું અમે લોન્ચ કરવાના છે પદાર્થને. તો પાણી માટે પણ સરસ એવું છે, જેથી લોકોને ખૂબ ઘણા રૂપિયા ખર્ચો કરીને પાણી 20 રૂપિયાનું બોટલ, 30 રૂપિયાનું બોટલ, 50 રૂપિયાનું બોટલ, આપણી દીકરીઓ બાઇક લઈને જાય છે, રસ્તામાં કંઈ ટેકનિકલી પ્રોબ્લેમ આવ્યો કે એક્સિડન્ટ થયું, આ પણ ઘટનાઓ ટાળવાની પૂરેપૂરી શક્યતા આ એક આલ્કાલાઇન પાવડર દ્વારા પણ સમાજને એક સારું એવું અમે બળ આપી રહ્યા છીએ.